ઇકો સેંસીટીવ ઝોનને લઈને રાજકીય માંધાતાઓ દ્વારા વિરોધના સૂર ઉઠ્યા છે ત્યારે ગીર સોમનાથ, જૂનાગઢ અને અમરેલી જિલ્લાના બસો ઉપરાંતના ગામડાઓને ગંભીર અસરને લઈને આજે ધારી ગીરના ખેડૂતો, સરપંચો અને કોંગ્રેસ પક્ષના નેતાઓ દ્વારા ધારી મામલતદારને આવેદનપત્ર પાઠવાયું હતું. આવેદનપત્ર પાઠવવા અગાઉ પૂર્વ નેતા વિપક્ષ પરેશ ધાનાણીએ પણ ખેડૂતો, સરપંચોની મુલાકાત લીધી હતી. ગામડાઓ અને ખેડૂતોને બચાવવા માટે કોંગ્રેસ પક્ષ ધારી તાલુકાને બચાવવા આગળ આવી હતી, જે રાજકીય નહીં પણ બિન રાજકીય આંદોલન શરૂ થાય તેવી શીખ પરેશ ધાનાણીએ આપેલ હતી ને કોંગ્રેસ સાથે ખેડૂતો મૌન રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર પાઠવીને કાળો કાયદો રદ કરવાની માંગણીઓ કરવામાં આવી હતી. કોંગ્રેસ સાથે સિંહોના ગઢ ગણાતા આંબરડી ગ્રામજનોએ પણ અલગ આવેદનપત્ર પાઠવ્યું હતું ને ઇકો સેંસીટીવ ઝોન સામે વિરોધ કરી આવેદનપત્ર પાઠવ્યું હતું. જ્યારે ગીર સોમનાથ જિલ્લામાંથી ઇકો સેંસીટીવ ઝોનના ઉઠેલા વિરોધ હવે અમરેલી જિલ્લાના ધારીમાં પહોંચ્યો છે ને ખેડૂતો, સરપંચો સાથે કોંગ્રેસે આવેદનપત્ર પાઠવીને ઇકો સેંસીટીવ ઝોનનો કાળો કાયદો રદ નહીં થાય તો શાસ્ત્ર સાથે શસ્ત્ર ઉઠાવવા પડે તો પણ પાછી પાની નહીં કરવાની ચીમકી ધારી કોંગ્રેસ પ્રમુખ રવિ હિરાણીએ ઉચ્ચારી હતી. ઇકો સેંસીટીવ ઝોન અંગે વિધાનસભાના નાયબ દંડક દ્વારા કૌશિક વેકરિયાનું નિવેદન સામે આવ્યું છે ને ઇકો સેંસીટીવ ઝોન અંગેના ગામડાઓના મુદ્દાઓ ધ્યાને આવ્યા છે અને વનમંત્રી મુળુભાઈ બેરા જોડે પણ ચર્ચાઓ થઈ છે, જ્યારે અમરેલી જિલ્લાની ટીમ સાથે કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્રભાઈ યાદવને પણ મળવા જશું તેવું વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાએ જણાવ્યું હતું.